Navsari શહેરના ઇતિહાસમાં પ્રથમવાર મહાનગરપાલિકા દ્વારા ભવ્ય ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષ 2025-26ને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાના ભાગરૂપે Navsari ના લુન્સીકુઈ મેદાનમાં પ્રકૃતિ અને કલાનો અનોખો સંગમ જોવા મળશે. અમદાવાદના પ્રખ્યાત ફ્લાવર શોની તર્જ પર યોજાનાર આ મહોત્સવ માટે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી છે અને હાલ યુદ્ધના ધોરણે તૈયારીઓ ચાલી રહી છે. રાજ્ય સરકારના વિકસિત ગુજરાત અને વિકસિત નગરોના વિઝન અંતર્ગત Navsari મહાનગરપાલિકા દ્વારા આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. 24 જાન્યુઆરી 2026થી આ ફ્લાવર શો ખુલ્લો મૂકવામાં આવશે અને 30 જાન્યુઆરી 2026 સુધી ચાલશે, જેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ ફ્લાવર શોમાં લાખોની સંખ્યામાં દેશી વિદેશી ફૂલોનો ઉપયોગ કરીને વિવિધ થીમેટિક પ્રદર્શનો તૈયાર કરવામાં આવશે. આ ફ્લાવર શો પણ શહેરના ગૌરવમાં વધારો કરશે. આ આયોજનથી Navsari ના પર્યટન અને સાંસ્કૃતિક વારસાને નવો વેગ મળશે. પરિવાર, યુવાનો અને ફોટોગ્રાફીના શોખીનો માટે આ આખું અઠવાડિયું યાદગાર બની રહેશે તેવું જણાઈ રહ્યું છે. ત્યારે આ ફ્લાવર શોની તૈયારીઓનું નિરીક્ષણ Navsari મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું.
2025-26 વર્ષના શહેરી વિકાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે જે છે સેલિબ્રેટ કરી રહ્યો છે. છેલ્લે 2005માં તત્કાલીન મુખ્યમંત્રી અને અત્યારના વડાપ્રધાન શ્રી દ્વારા શહેરી વિકાસ વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. 2025ના વર્ષના પણ જે છે માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા આ શહેરી વિકાસ વર્ષની પ્રારંભ કરવામાં આવ્યો છે. આના જ ભાગરૂપે સૌથી પહેલાં નવ નવી જે છે મહાનગરપાલિકાઓની રચના કરવામાં આવી હતી. આ જ મહાનગરપાલિકાઓમાં મહાનગરપાલિકાને લોકોને આ જે છે એક મહાનગરપાલિકાનો અને અર્બન લાઈફનો આભાસ થાય અને આમાં શું શું એક્ટિવિટી જે છે મહાનગરપાલિકા કરી શકે છે. આના જ ભાગરૂપે આખા વર્ષમાં અમે ઘણા બધા કાર્યક્રમો કર્યા છે. એ જે છે અમારો એક ફ્લાવર શોનો કાર્યક્રમ અત્યારે આવી રહ્યો છે, જે 24 જનવરીએ સવારે ખુલ્લો મૂકવામાં આવશે. 24 તારીખથી 30 તારીખ સુધી જે છે આનો સમયગાળો રહેશે, 7 દિવસ લગભગ, સવારે 10થી લગાવીને સાંજે 10 સુધીમાં. આપણે અહીંયા ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છે. આના લીધે અહીંયા કોઈ ટિકિટ નહીં રાખી, એકદમ નિઃશુલ્ક રાખવામાં આવ્યો છે. જેવી રીતે આપણે અમદાવાદમાં ઇન્ટરનેશનલ ફ્લાવર શો થાય છે, આના જ ભાગરૂપે ઉપર ને એક મિની સ્કેલ ઉપર જે છે આપણે Navsari મહાનગરપાલિકા પણ Navsari માં આ વખતે આ કરી રહી છે. આ વખતના જે છે અમારે અહીંયા ફ્લાવર શોમાં લગભગ 25થી વધારે અલગ અલગ પ્રજાતિના ફ્લાવર હશે, જેમાં લગભગ 1.5 લાખને આજુબાજુ આના ટોટલ નંબર હશે. ટોટલ લગભગ 20 જેવા અલગ અલગ સ્કલ્પચર પણ અહીંયા જે છે મૂકવામાં આવ્યા છે, જે પણ આખા ગુજરાતને અને એક જે છે ટોટલી આપણે જે છે બધું રિપ્રેઝેન્ટ કરી શકીએ છીએ, એવી રીતે બધા સ્કલ્પચર પણ આમાં મૂકવામાં આવ્યા છે.
Bureau report, NTC News, Navsari.